કાલેમુળી તાલુકાના કળમાદ ગામે કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત સભા જાય તો મહાકાય રાક્ષસી વીજ લાઇન સામે ખેડૂતોએ લડતનો રણ સિંગ ફૂંક્યો છ તારીખે સવારે દસ વાગે મોરબી કલેક્ટર કચેરી એકઠા થવાનું આહવાન તો વીજ કંપનીઓની જો હુકમી દાદાગીરી સામે ખેડૂતો લડી લેવાના મૂડમાં સરકાર અને કંપનીઓ સાથે મળીને કંપનીઓના ફાયદાઓ માટે કાયદાઓનો દુરુપયોગ કરતા હોવાના આક્ષેપ કલેક્ટર નોટિસ આપે અલગ કાયદાથી અને વળતર નક્કી કરે અલગ પરિપત્રોથી આવું કેમ તો ખેડૂતોની બહુ સ્પષ્ટ માંગ જમીન સંપાદન કાયદો બે મુજબ માર્કેટ ભાવના ચાર ઘણું વળતર આપો કંપની ધંધો કરે છે ને તેના ધંધા માટે મારી મિલકતનો ઉપયોગ કેવી રીતે કરી શકે આજે કરમાત ગમે જે આઠસો કેવીની લાઇન પાવરગ્રિડને નીકળે છે એના માટે કરમાત ગામ અને આસપાસના ગામના ખેડૂતો એવી જ રીતે અમે અગાઉ જે સાતસો પાંસઠ કેવીની લાઈનો મોરબી જિલ્લામાંથી નીકળે છે માળિયા હોય મોરબી હોય આ બાજુ જામનગર હોય બધાએ અત્યારે પહેલો અમારો પ્રયત્ન એ છે કે આના અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ્ટ એક શું છે બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક શું છે બે હજાર તેરનો જમીન સંપાદનનો કાયદો શું છે બે બે હજાર સત્તરથી બે હજાર પચીસ સુધીના રાજ્ય સરકારના પરિપત્રો શું છે કેન્દ્ર સરકારની આ બાબતની એસઓપી શું છે રાજસ્થાન સરકારે હમણાં જ જે તાજેતરમાં નવી એસઓપી આપી છે એ શું છે આમાં કેરેલા સરકારનો ગુજરાત હાઈકોર્ટ સોરી કેરેલા હાઈકોર્ટનો હુકમ શું છે આ બધી જ બાબતોને લઈ અને ખેડૂતોમાં નાની મોટી માહિતી આવે ખેડૂતો સંગઠિત થાય અને જે રીતે દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત ખેડૂત સમાજ ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિએ જે લડાઈ કરી અને ત્યાં ચીમોતેર લાખ રૂપિયાથી લઈ અને એક કરોડ ચિમોતેર લાખ રૂપિયા સુધી ચારસો સાતસો પાસઠ કેવીમાં જે જયેશભાઈ પટેલેને વળતર અપાવડાવ્યું છે અને નવસારી કલેક્ટરે જે રીતે માર્કેટ ભાવે ખેડૂતોને વળતર આપવાનો હુકમ કર્યો છે તો નવસારી કલેક્ટર જો હુકમ કરી શકતા હોય તો મોરબી કલેક્ટર કે સુરેન્દ્રનગર કલેક્ટર શું કામ ન કરી શકે એટલે આ બધી જે ખેડૂતોમાં અજ્ઞાનતા છે એ બાબતે આખી માહિતગાર કરવા માટે અમે આ રીતે આઠ દસ ગામ આઠ દસ ગામ ભેગા કરી અને મિટિંગોનું અત્યારે પ્રયોજન કરીએ છીએ અને હું આપના માધ્યમથી આપની ચેનલના માધ્યમથી ખેડૂતોને કહેવા માંગુ છું કે આવતી છ તારીખે મોરબી કલેક્ટરને અમે એક રજૂઆત કરવા જવાના છીએ આવેદનપત્ર આપવા જવાના છીએ તો જે ખેડૂતો મોરબી કલેક્ટરે સવારે દસ વાગે પહોંચી શકતા હોય તો એ લોકો વધારે એવું ભાવભર્યું આમંત્રણ સાથે આહવાન કરીએ છીએ અત્યારે અડાણીવાડાની આઠસો મેગાવોટની જે લેન્ડ નીકળે છે સુરેન્દ્ર જિલ્લો મોરબી જિલ્લામાંથી પસાર થવાની છે તે અત્યારે કંપની વાળા આવી અને ખેડૂતને પૂછતા નથી અને અત્યારે ખાડા ખોદવા એટલે શું આ સરકાર ને કઈ વર્તન દેવડાવવાનું આ કંપની સરકારની કંપની છે કે શું ખબર ન પડતી અમને અને જે ખેડૂના ખાડા અત્યારે સરકાર તમે નક્કી કરો કે ખેડૂને એક થાંભલે પૈસા દેવાના અને તમામ ખેડૂતને છું સુરનગર જિલ્લાના અને મોરબી તાલુકાના ખેડૂને કે આપણે બધા સંગઠન કરો કાલ અમે કર્મજમતી શ્રી ગણેશ કર્યા છીએ પણ એક કંપનીવાળાને વાળાને મલકતમ કરવા દો આ કંપનીવાળાના બાપની જમીન નથી જમીન તો આપણા બાપની જમીન છે અને કંપની પૈસા વગે મલકા કરી ખાડા ખોદવા મંડે એટલે કોને આપણે એ સૂટ આપીલી છે અને કલેક્ટરને પણ વિનંતી કરું છું તમે કંપનીવાળાને કહી દો ખેડૂને પૈસા વગેરે કોઈના ખેતરમાં ઘરે નહીં નકર ખેડૂ શું કરશે ને એ બધી જવાબદારી કલેક્ટરની પણ આવવાની છે તમામ કહું છું અને પોલીસ વાળા પણ વિનંતી કરી કહું છું તમે મંજૂરી લીધો કે આવતા નહીં મે કરા ખેડૂત કાયદે તમારી માથે પણ કેસ કરવાના છે એટલે તમે એમ ના માનતા કે ખેડૂત જવા દેવાના હે અને અડાણી બાપની કંપની હોય ને તો ભલે હોય ખેડૂત ને પૂરું વર્તન ચૂકવે જો ગુજરાત સરકારને ને અડાણી નફો કરાવવો હોય તો ખેડૂત છોકરા તઈ તઈ છે કે ખેડૂત ને પાંચ પાંચ નું કુટુંબ છે ઈને એના છોકરા માટે વિકાસ કરવાનો હોય વિકાસ કરીને એમની ના ના હોય કે એક થાંભલે કતાર ખેડૂત ને 2 કરોડ રૂપિયા તમે આપી દો અને મહિને પચાસ હજાર રૂપિયા ભાડું આપો તમારે જો આજીવન ખેડૂત જમીન અત્યારે હોય દસ લાખ નો વીઘો જમીન હોય એમાં લેન કાઢી દો એટલે ખેડૂતો પૂરું થઈ જવાનું છે નથી એને થવાનું કંઈ ન થવાનું એટલે તમામ અત્યારે કહું છું ખેડૂને મોરબી સો તારીખે કલેક્ટરને ને પત્ર દેવાનું છે તમામ સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂને જવાનું છે અને તમને મોય કે આજ મારા પડામાં થાંભલો ચા બનો હોય કાલ તમારા પડામાં પણ થાંભલો બનો હોય ચૌદ લેનું નીકળવાની છે બે વરામાં કેટલી ચૌદ એટલે તમામ ખેડૂને ખેડૂતને વિનંતી કરું છું સો તારીખે મોરબી કલેક્ટર ઓફિસે આયોજન પત્ર દેવાનું છે મોરબી જિલ્લાના માણસો આવવાના છે અને સુરેન્દ્રનગર જિલ્લાના માણસોને તમામને પણ જવાનું છે અને આ કંપની અમુક પડવાનું છે અને બે કરોડ રૂપિયા આપે અને મહિને પચાસ હજાર રૂપિયા ખેડૂતને હપ્તો આપ્યા મહિને પચાસ હજાર રૂપિયા આપવાના તો જ થાંભલો નાખવા દેવાનો છે નકર થાંભલો નાખવા જ નથી દેવાનો